અંગદાન એટલે નવા જીવનની શરૂઆત, એ સંદેશાને આગળ ધપાવતા કચ્છના દિલીપદાદા દેશમુખ આજે ભાવનગરના પ્રવાસે આવ્યા હતા. બ્રેઇન ડેથ એટલે ડેથ જ અને એ જ પળથી અંગદાનના મહાઉત્સવની શરૂઆત થવી જોઈએ, એવો સંદેશો તેમણે આપ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. વર્ષ 2019-20માં ગંભીર લીવર ફેલ્યોર બાદ 60 વર્ષની વયે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા બાદ માત્ર 5 વર્ષમાં 3.5 લાખ કિલોમીટરથી વધુ સેલ્ફ ડ્રાઈવ કરીને અંગદાન એટલે જીવનનો સંદેશો ફેલાવતા કચ્છના દિલીપદાદા દેશમુખે ભાવનગર જિલ્લાના પ્રવાસ દરમિયાન ત્રણ શૈક્ષણિક સંસ્થાઓમાં અંગદાન અંગે જાગૃતિ કાર્યક્રમ યોજ્યા. નંદકુંવરબા મહિલા કોલેજ, સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ તથા સર ટી જનરલ હોસ્પિટલ અને મેડિકલ નર્સિંગ કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમોમાં દિલીપદાદાએ પોતાના અંગદાનના અનુભવો શેર કરી શ્રોતાઓને મોટી સંખ્યામાં પ્રેરિત કર્યા હતા. આ અવસરે સરકારી મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર ચિન્મય શાહ, તબીબી અધિક્ષક ડૉક્ટર અશોક વાળા અને ન્યુરોસર્જન ડૉક્ટર રાજેન્દ્ર કાબરિયાએ પણ માર્ગદર્શન આપ્યું. ખાસ કરીને કોટ ધ ધીચી નામની અનોખી વ્હાઇટ પેપર બુકલેટનું રિલીઝિંગ કરવામાં આવ્યું, જેમાં ઓર્ગન ડોનેશન પ્રક્રિયાની વિગતવાર જાણકારી આપવામાં આવી છે. દિલીપ દાદાએ સરટી હોસ્પિટલના ડાયાલિસિસ વોર્ડની મુલાકાત લઈને દર્દીઓ તેમજ તેમના પરિવારજનોને ઓર્ગન ડોનેશન માટે પ્રેરિત કર્યા. આ કાર્યક્રમ દરમિયાન ખાસ હેલ્પલાઇન નંબર 9512304381 જાહેર કરવામાં આવ્યો, જેથી કોઈપણ બ્રેઇન ડેડ કન્ડિશનમાં સમયસર અંગદાન થઈ શકે અને દર્દીઓને નવજીવન મળી રહે.
શહેરનું અને વિકસિત દેશ બનાવવો હશે તો મને ઘણા બધા લોકો આ પૂછે, તમે આ કામ શું કામ કરો છો? મને તો લીવર મળી ગયું છે, મને શાંતિથી ઘરે ઘરે આરામ કરવો જોઈએ. હું શું કામ આટલો ભાવનગર આવીને એક દિવસમાં ત્રણ કાર્યક્રમ કરું? તો મારા મનમાં એવું ઉત્તર મળે છે મને કે આ વિકસિત દેશ બનાવવાનું સપનું માત્ર નરેન્દ્ર મોદીનું હોય તો આ દેશ કદી વિકસિત દેશ બનશે નહીં. આ લખી રાખો. આ વાક્ય હું નરેન્દ્ર મોદીની હાજરીમાં બોલવા માટે પણ તૈયાર છું. કેટલાક મારા અન્ય મિત્રો હશે, એમને આ વાક્ય સાંભળીને આશ્ચર્ય લાગશે. એ છેલ્લા 2022 15 ઓગસ્ટથી આ વાક્ય સતત બોલે છે. 2025નું પણ 15 ઓગસ્ટ ગઈ, 3 વર્ષ થઈ ગયા. એટલે આઝાદી પહેલા, 15 ઓગસ્ટ 1947 પહેલા આપણા દેશના દરેક યુવાન વ્યક્તિનું એક લક્ષ્ય હતું કે આ દેશ જલ્દીમાં જલ્દી સ્વતંત્ર થવું જોઈએ.
દુર્ભાગ્ય, આપણો દેશ સ્વતંત્ર થયો પણ વિભાજન થઈને થયો. હવે આપણા દેશના દરેક યુવાન વ્યક્તિનો આ સંકલ્પ હોવો જોઈએ.
અંગદાન એ જીવનદાન છે, આ મંત્ર સાથે દિલીપદાદા દેશમુખે ભાવનગરમાં હજારો લોકોને પ્રેરણા આપી. હવે જોવાનું એ રહેશે કે કેટલા લોકો આગળ આવી આ માનવ સેવારૂપ અભિયાન સાથે જોડાય છે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.